Benefit ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. ખ્યાતિકાંડ બાદ મહેસાણાનો નસબંધી કાંડ હાલ ચર્ચામાં ચાલી રહ્યો છે, ત્યારે આવો જાણીએ શું છે આ મહેસાણાનો નસબંધી કાંડ આ વિડીયોમાં.
ગોવિંદભાઈ અમૃતભાઈ દંતાણી, ગોમસુલા હસન મારું.
હાલ ક્યાં રહે છે ભાઈ તું?
શેરાય.
શેડાવી.
બેન નતો.
તારા સંગત શું બનાવ બન્યો?
મને અહીં ભેમગાડી આવી અને ગાડીમાં બિહારીને લઈ જાય, ગમે દારૂ પીવડાવી દીધી અને મને બે ફોનમાં હું એને લઈ ગયા.
કઈ જગ્યાએ લઈ ગયા હતા તને?
અમારા ડાયરેક્ટથી ચોક આગળ લઈ ગયા, પછી ફોન ના રે, કોઈ ઠેકાનું જ ના રે, પાછા 100 રૂપિયાનો અહીં જઈને પીવડાવે બીજો.
અને તને કઈ રીતના ખબર પડી કે તારા હંગાત કોઈ બનાવ બન્યો છે?
એવું કોઈ ખ્યાલ જ ના રહી મને.
એમ નહીં, પણ જ્યારે તને ક્યારે ખબર પડી કે તને દુખાવો?
આ બીજા દાર મૂકો, મારે દુખાય છે આટલું બધું હોય.
પણ આ વાતની તો મને ખબર નથી, પણ હું આ લોકોને હું અહીંથી ગોમ્બઈ લઈ ગયા. એ કોઈક આરોગ્ય ખાતા નવી શેડાઈનો મોમેડિયન સગો ડૉક્ટર હતો, એ એના અમારા ગામનો ઠાકોરનો છોકરો ભ્યામો કરીને, એ ભ્યામોને બે જણા ગયા અને આ છોકરાને અહીંથી ઉઠાઈ ગયા, બરાબર? કે આખતમાં જોંફળી એવું રાખેલું હોય તે કે તમને દવા છોટવા અને જોંફળ વેણવા માટે લઈ જવાના, એમ કરીને લઈ ગયા. એટલે આ બેસી ગયા. વચમાં કઈ જગ્યાએ અમને દારૂ પાયો, બરાબર? એ છોકરો જ કહેતો હતો, અમે જોયું નહોતું પણ એ છોકરો કહે છે એવું દારૂ પી અને આ લોકો આખત ના લઈ ગયા, પણ લઈ ગયા Adalaj પેલી બાજુ સરકારી દવાખાનું કોક કહે છે એ કણ લઈ ગયા. લઈ જઈ અને દારૂ પીને બે ફોન કરી અને ઓને operation કરી દીધું. હવે operation એ કુટુંબ નિયોજનનું કોક કહેવાય છે કે કુટુંબ નિયોજનનું operation કરાવી દીધું. ક્યારે તે બીજા દિવસે ખબર પડી મને.
તમને ખબર
હા, અમારા મહેલામાં વાત થતી હતી એ વખત મને બોલાવે, હું જો મને એમને વાત કરી એટલે હું કીધું તમે કહો છો એ વાત હું ના માનું, પણ હું એ છોકરાને રૂબરૂ ભેગો થઉં. પછી છોકરાને રૂબરૂ જોયું એના સાપરા જઈને એને પૂછ્યું, એની બેન પરણાયેલી છે, એની બેનને કીધું કે આ વાત સાચી કાકા, આ રીતે કર્યું તું કે લઈ જઈ. પછી મેં તરત મહેસાણા ફોન કર્યો, મહેસાણાથી સાહેબો આવ્યા, સાહેબો આવી હું એમના સાપરા લઈ જઈ અને એનું બધી વાત કરી અને રેકોર્ડિંગ કરી અને ફોટો પાડી લઈ ગયા.
એકચ્યુઅલી કેસ અમારો નથી, ધનાલીનો છે અને ધનાલી સુરજ પીએચસીમાં લાગે. અમારી ખાલી સીમા આવે છે એની જોડે. અને બાકી ત્યાંના એક સરકારી કર્મચારીએ અમને કહ્યું હતું કે તમારી વાન જાય છે તો અમારો એક કેસ ત્યાંથી જ છે, જોડે સીમા આવે છે એટલે.
તો ખાલી અમને હેલ્પ કરી દો અને પેશન્ટને લઈ જાઓ કેમ્પમાં. તેથી અમારી વાનનો ઉપયોગ કરવામાં આવ્યો છે 29 તારીખે.
અને ક્યાં આગળ લઈ જવામાં આવ્યો હતો?
Adalaj કેમ્પમાં.
અમારા
તો આવા કેસો બનેલા છે?
કર્મચારીની સામે જે એને જે ભૂલ કરી છે, એટલે અમારે એને જે લેસન આપવાનું છે, બરાબર છે, એ જ છે કે એને પોતે વેરીફાઈ જ નથી કર્યું કે આ પરણેલો છે, કુંવારો છે. અને કુંવારો છે એને ખબર છે તો એણે આ જે લાભાર્થી છે એ લાભાર્થીને operation માં લઈ જવાનો જ ના હોય, એટલે જ એના સામે અમે કડકમાં કડક કાર્યવાહી કરવાના.
સર, આની
હા, રીકેનલાઇઝેશન ઘણા બધા કિસ્સામાં સક્સેસ રેશિયો.
સક્સેસ રેશિયો કેટલો છે?
કર્મચારીનું નામ શું છે?
કર્મચારીનું નામ હું અત્યારે નહીં, સબ સેન્ટર ધનાલી છે અને ધનાલીના સબ સેન્ટર સામે અમે જે કર્મચારી છે અમે બહુ શિસ્તભંગના બહુ કડકમાં કડક પગલાં સસ્પેન્શન સુધી.
રિકવરીનો સક્સેસ રેશિયો કેટલો છે એનો?
રિકવરી સક્સેસ રેશિયો ઘણા બધા કેસમાં મોર દેન 50 to 70%.
સાહેબ, નિયમ મુજબ કોની નસબંધી થઈ શકે?
નિયમ મુજબ તો જે પરણેલો છે, જેની પાસે બાળક જે સ્વેચ્છાએ સ્વીકારે છે કે મારે હવે બાળકો, અમારા જે 28 28 છે એ તમામે તમામના ડેટા છે કે જેને પોતાને હવે બાળક નથી જોઈતું. આ કાયમી પદ્ધતિ છે. બિનકાયમી પદ્ધતિમાં એને જે વપરાશ કરવો હોય એ વાપરી શકે. આમાં તો એને ખબર છે કે આ કાયમી પદ્ધતિ છે, એટલે કાયમી પદ્ધતિ તો જે પોતે સ્વીકારે છે કે મારે હવે બાળક નથી જોઈતું એ તમામ, એ સ્ત્રી હોય કે પુરુષ હોય, નસબંધી કરાવી શકે. એ વાત સાથે હું અત્યારે હાલ પૂરતો એટલે સંમત નથી, કારણ કે અમારા ટોટલ 28 કેસ થયા છે.
હાલ આખા વર્ષમાં 28 કેસ વર્ષના છે કે માસિકના?
અત્યારે મારી પાસે જે લિસ્ટ આવ્યું અમારા કેમ્પમાં 28 કેસ થયા છે અમારા એનએસવીના, એટલે ટાર્ગેટ વસ્તુ આખી જુદી છે.
28 કેસ કેટલા સમયગાળા દરમિયાનના છે?
28 કેસ અમારા, ના ના ના, 22/11થી 4/12 સુધીનો જે આખું એનએસવીનું કેમ્પેન હતું, આખું કેમ્પેન હતું, એ કેમ્પેનની અંદર આખા સમગ્ર રાજ્યની અંદર તમામે તમામ કેસો કર્યા છે.
2024ના કે એક વર્ષનું.
એમાં કોઈ જગ્યાએ આ મહેસાણામાં આ અમારા જે કર્મચારી છે એની જે ભૂલ છે અથવા તો એને જાણી જોઈને કર્યું છે, આ એના માટેનો, અને એના માટે અમે એને છે ને.